પછી બાંગડા છે. જો તમને દેખાડું, આ છે કોલ. કેવાક લાગે જો લૂઝ રિક્ષા ખાલી થાય ને અત્યારે જો ખલાસી ભાઈઓ બોટ ખાલી કરે. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને જય દ્વારકાધીશ, જય માતાજીને. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ જાય ને આપણે આરકે ફિશિંગ મીડિયામાં તમારું સ્વાગત છે અને આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો જો મિત્રો, અહીંયા એક બોટ ખાલી થાય છે તો તમને દેખાડું. જો મિત્રો, ગુમલા છે જો સરસ મજાના, કેવાક લાગે જો લૂઝ રિક્ષા ખાલી થાય છે ને અત્યારે જો ખલાસી ભાઈઓ બોટ ખાલી કરે. આવી રીતે કાંઈક બોટ ખાલી કરતા હોય. જો મિત્રો, અહીં બોટ ખાલી થાય છે તો આપણે જોઈએ. જો મિત્રો, ગોવણા છે, ગોવણા મિત્રો, જો દેખાય તો. અહીંયા જો મિત્રો, ભંડારી ભાઈ અત્યારે રાંધે શાક બનાવે છે મિત્રો, જો જમવા માટે. ચાલો મિત્રો, ગુમલા કવડા મોટા મોટા છે જો. ઓ my God મિત્રો, જો ખાલી. તો ચાલો મિત્રો, બીજી બોટે જઈને દેખાડું તમને માછલા. તો આગળ બીજી બોટું ખાલી થશે. તો મિત્રો છે ને આપણે બીજી બોટે આવ્યા તો અહીંયા કાળો માલ ખાલી થાય છે, નરસિંગા ને માકુલ ને. તો તમને દેખાડું જરાક. જો મિત્રો, એકલો બરફ જ દેખાય રિક્ષામાં. તો આ છે નરસિંગા, આ છે ઓક્ટોબર્સ ને નરસિંગા ને એવું બધું માલ છે મિત્રો. જો અને જો આ બીજી બોટે છે આપણે, અને આ જો બોટ ખાલી થઈ છે. તો આ છે મિત્રો કોલ રૂમ જો. અને તો મિત્રો જો બોટો કેટલીક લાગેલી નથી અત્યારે, કેમ કે પાણી ભર આવશે ને એટલે.
नहीं यार, हाँ भाई यार।
તો ચાલો મિત્રો, બીજી બોટે જઈએ અને જો તમને દેખાડું, આ છે કોલ રૂમ. આપણે ફાઇનલી બીજી બોટે પૂકી ગયા, તમને દેખાડું જો. તો આપણે બીજી બોટે પૂકી ગયા. તો આ બીજી બોટ છે. તો અહીંયા જો મિત્રો, માછલા જોવા મળી ગઈ અત્યારે. જો આવી રીતના માછલા છે, રાજુસ રાજા છે, પછી બાંગડા છે અને આ છે મિત્રો મોટો બધા માછલું કંઈક છે. જો મિત્રો, અત્યારે ખાલી કરે છે.